જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે બપોરના સવા અગિયાર થઈ ગયા છે અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજ તો એક ખાસ દિવસ છે, કેમ કે આજે કુણાલના પપ્પાનો બર્થડે છે, તો હેપી બર્થડે. અને એ અત્યારે કારખાને ગયા છે, આવશે ત્યારે આપણે બપોરે જમવા આવે ત્યારે હું મળાવીશ અને આપણે બધા વિશ કરશું હેપી બર્થડે. અને અત્યારે તો બસ બપોરનો કાંઈ પ્લાન નથી આજે, તો સાંજનું કંઈક ગોઠવશું જમવાનું એવું, કેમ કે બપોરે અત્યારે બધા આમ તો રવિવાર છે, છોકરાઓને બધા ઘરે જ છે, પણ તો એ સાંજના બધા હારે હોય ફેમિલી તો મજા આવે કંઈક જમવાનું ગોઠવશું. બાકી બીજું કાંઈ આપણે સેલિબ્રેશન તો એવું કંઈ કરતા નથી અને પહેલેથી ક્યારેય કર્યું નથી. બસ છોકરાઓનું ક્યારેક બર્થડેને ઉજવીએ, મોટાનું કાંઈ કરતા નથી. તો સારું એવું આપણે કંઈક જમવાનું બનાવશું બધા માટે. અત્યારે જો અમે મશીનમાં કપડાં ધોવા નાખી દીધા છે, નીચે ધૂપ દેવાનું બધું કરી નાખ્યું છે. આપણે ફ્રી થઈ ગયા છીએ એકદમ. અને બાના ઘરના જો બ્લોગ આવ્યા છે, ન જોયો એ લોકો જોઈ લેજો, ખૂબ એન્જોય કરી, મજા આવી. તો તમે પણ એ બ્લોગ જોઈ નાખજો, ન જોયું તો ત્યાં લગી. અને પછી કાંઈ બે દિવસ મેં બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે ત્યાંથી આવીને પછી થોડું કામ હોય ને એવું બધું હોય એટલે મેં બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો. તો બસ આવી રીતના વીડિયો જોતા રહેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. તો હાલો મળીએ હવે આગળ. તો અત્યારે જો આપણે ઇડલી થઈ ગઈ તૈયાર. આજે બપોરે છે ઇડલી સાંભાર અને મસ્ત જો આપણે ખીરું છે ઇડલીનું, અને આમાં હજી બીજી મૂકવાની બાકી છે. અને સાંભાર. હેલો ફ્રેન્ડ્સ, જો આપણે ફ્રી થઈને બેસી ગયા છે, જમી લીધું, વાસણ ધોઈ નાખ્યા. અને હા
એ હો.
તો તો નથી જોતી, રહેવા દે. તો અહીંયા હાલ. આપણે તો ફ્રી થઈ ગયા છે, જમી કરવી રહ્યા. કુણાલભાઈ જો અહીંયા આરામ કરે છે. લેસન થઈ ગયું ભાઈ? જો ધ્યાન આવી ગયું. ધ્યાના જય માતાજી.
જય માતાજી.
બધાને કહી દે કેમ છો, કહી દે.
કેમ છો?
તને બહુ જોવે બધા વિડીયોમાં.
કેમ?
એ ધ્યાન સારું મસ્ત બોલે. તેમણે ગીત નહોતા ગાયા ઓલા વિડીયોમાં?
હમ.
પછી કઈ ગીત બીત પાકું કરીને આવી છો ફેરું?
હા.
બાપુનો જ બર્થડે તને ખબર છે?
હા.
તો બર્થડે ગીત આવડે તને?
હા.
આ તો ધ્યાના બાપુ હાટું ગીત ગાય કા? કયું ગીત ગાઈશ?
Happy birthday.
ગાઈશ?
હા.
ગાતો
હેપી બર્થડે બોલીએ ને હેપી બર્થડે ટુ you.
હે
બસ મોટા પુ મને ફૂગ મારવા છે એમ કે કાકા.
મોટા બાપુ કે મારે કેક નથી લાવી, કે હું તો કે હવે અવડો મોટો થઈ ગયો કે હવે હું કેક લાવે, એ કે એમ કીધું મોટા બાપુએ. આપણે મોટા બાપુનું ગિફ્ટ લીધી તે જોઈ, કુણાલભાઈ પ્રતિકભાઈ લઈ આવ્યા મોટા બાપુ આટલું ગિફ્ટ.
મોત નહીં, મહેનત જોઈ બતાવે ને.
હે આપણે કે હાજે બતાવશે, બાપુ આવશે ને ત્યારે.
અચ્છા બતાવવા
શું લીધું છે કહી દે હાલ,
હું લીધું તમે બોલ.
તું કહી દે એમ પેલા, પછી હું તો બતાવીશ. શું લીધું છે કહી દે હાલ.
અમે ચોકલેટ,
હમ ચોકલેટ તો થોડી ગિફ્ટ હોય, બાપુ તો હવે થોડા ચોકલેટ
બાપુ માટે નવા કપડા,
નહીં,
એનું કરવા મળી તો
નવા કપડા પહેરા દીધા.
બીજું કઈ કહીશે પહેરવાનું છે, શું છે કહી દે. કુણાલભાઈ પ્રતિકભાઈ લાવ્યા છે, હું મેં નથી લીધી.
હા, કપડા છે ને
શું છે? નહીં. હાલો તો ગીત તો ગાઈ દે હાલ બાપુનું, પછી બતાવી દો.
સેવ.
હાલો
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy new happy birthday to you.
કોને બાપુ કહી દે, મનીષ બાપુ એમ બોલવાનું હોય.
હે મનીષ,
happy birthday કહી દે, કેમ કહેવાનું?
happy birthday,
હેપી બર્થડે મનીષ બાપુ એમ કહી દો.
happy birthday Manish.
કે મનીષ ગીરી તો.
Manish
હા ભાઈ બાપુ બાપુ મેં. હા તો ત્યાંના ના જાય જમવાનું છે ત્યાંના તારે. તને શું ભાવે જમવાનું?
ભાજી
ભાજી તો આપણે કાલ બનાવી હતી.
એવું જ ભાવે ભાજી.
બહુ ભાવે ભાજી.
શું બનાવવાનું ખબર?
હા, Paneer tikka નથી પણ મસૂરિયમ,
paneer tikka. હમ મને શું એમ ભાવે
આઈસ્ક્રીમ, ગોળો.
એવું? ત્યાંના તો આજુબાજુ મજે કી એવી કા તમારા બાપુનો બર્થડે
હું છે ને હું પપ્પા છે ને પતિ ટીકા ખાવા ગયા હતા એકલા.
પચીસ ટીકા
કેવા ટીકા કેતા paneer tikka ખાવા એ પપ્પા ગયા તો અમને ન લઈ ગયા ને તમે?
પનીર ટીકા પણ ત્યાં છે ને મામીની આવ્યા હતા, ઈરાફી આવ્યા હતા, બધા આવ્યા હતા
તને સારું સાંભળે લે, કેટલું જૂનું સાંભળે.
અને તમે આવ્યા હતા,
બે હું નથી આવી, હું અહીંયા રહી હતી મને ખબર.
મને ખબર. હવે બતાવો મોટા
તે શું ગિફ્ટ લીધી મોટા બાપુ આટું?
નવા કપડા
ક્યાં છે?
ખોટું બોલે.
નીચે.
તો દેવા પડશે. અમે તો બધા માગશે જોવા કે ધ્યાન એ કેવા લીધા છે બતાવો તો, એમ કે છે તો હું કહીશ?
હા, પણ કાંઈ
હું કાંઈ નહીં એમ થોડું હાલે, ગિફ્ટ લીધી હોય તો બતાવવી પડે.
હું છે ને પાંચ વાગે બતાવી.
હાલો પાંચ વાગે ધ્યાન બતાવશે. હાલો આપણે ગિફ્ટ બતાવી દઈએ ને કુણાલ પતિ.
આના ખોલે શું ગિફ્ટ છે બાપુની?
ચંપા.
વાહ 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 વાહ, કેવા બતાય તો ખરા. નીચે મૂક, અહીંયા નીચે, અહીંયા મૂક નીચે. બીજું કાઢો જામાં છે. વાહ બાપુ, આ તો સારી ગિફ્ટ લાવ્યા. તું શું લાવીશ?
હું છે ને પાછા ગયા.
પાંચ વાગે બતાવીશ.
હા,
નહીં કોઈને બતાવે તો બધા દાંત કાઢશે કે ધ્યાન તો કાંઈ નથી લાવી.
કાંઈ નથી.
બાપુની ચપ્પલ છે કા
મારી માટે.
તારી માટે? તારે બર્થડે સારો છે, તને તો કપડાં નથી લઈ દીધા બર્થડેમાં.
બોલ લાવ્યા તમારી માટે. ઓહ,
હાલો કલાકાર ન કરી દેવાય ગિફ્ટની ગાંડી. તો અત્યારે જો સાડા પાંચ થયા છે સાંજના અને આપણે વ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધો છે. થોડું ઘણું કામ હતું મારે દહીણું દળવાનું આન તેન બધું પતાવી દીધું છે. અને હવે સાંજની આપણે તૈયારી કરવાની છે જમવાની, કે સાંજે આપણે શું બનાવવાના છે. તો જો પનીર ટીકાને એવું બહારથી લઈ આવવાનું છે શાક, અને આપણે ઘરે બનાવવાની છે નાન અને રોટલી. તો મેંદાના લોટની નાન છે તે શું છોકરાઓને ભાવે છે, થોડીક કરશું, બાકી બીજી રોટલી જ કરવાની છે, કેમ કે બીજાને પછી ફાવે ન ફાવે એટલા માટે. તો હાલો આપણે નાનનો લોટ બાંધી જો અત્યારે મૂકી દઈશું તો કલાક દોઢ કલાક રહે તો હાથમાં આવી જાય એટલા માટે. તો હાલો પહેલાં આપણે લોટ બાંધી નાખીએ. આપણે મેંદો લઈ લીધો છે પાંચસો, અને આપણે સ્વાદ અનુસાર નમક નાખશું અને આમાં છે ઈનો નાખ બોલો. અને જો આમાં દહીં નાખશું, મસ્ત હાથ આવી જાય એટલે. તેલ નાખશું ત્રણથી ચાર, બધું મિક્સ કરી નાખીએ. જો આ મિક્સ કરી દીધો ને બધું, હવે આપણે જોઈને એટલું જ પાણી નાખતું જવાનું થોડું થોડું. આપણે આ રોટલીનો લોટ બાંધીએ ને એવો બાંધવાનો છે. હવે આપણે એકદમ મસ્ત આપણે રોટલીનો લોટ બાંધ્યો હોય ને તો બંધાઈ ગયો છે. આને આપણે કલાક દોઢ કલાક મૂકી દઈશું ને, થોડો કઠણ જ રાખવો પડે, કેમ કે હાથો આવે ને પછી આમાં કાંઈ લોટ ને એવું કંઈ લગાડવાનું ન હોય, એટલે થોડો કઠણ જ રાખવાનો. થોડુંક આમ તેલ લગાવી મસ્ત મૂકી દેવાનો, ઢાંકીને મૂકી દેવાનો કલાકથી દોઢ કલાક, એટલે આપણે જમવાનો જે વાર હોય તો મસ્ત હાથો આવી જશે. અને આપણે આ સાદી જ નાન બનાવવાની છે, મસાલા નાન નથી.
આપણો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે આવો. એટલે હવે ઢાંકીને આપણે બેથી ત્રણ કલાક મૂકી દઈશું એટલે મસ્ત આથો આવી જાય. પછી આપણે બનાવવાની છે નાઈન. તો હાલો હવે મળીએ પછી. તો જો કુણાલભાઈ પનીર ટીકાને એવું લઈને વી આવ્યો છે મસ્ત.
હમ.
જો આપણે કયું છે પનીર ટીકા છે ને, ત્રણ ડબ્બા લઈ આવ્યા છે અમે.
હા,
કેટલા આપણે દસ બાર જણા હશે, દસ નવ.
નવ જણા.
તો શું કરે?
આથણું ગોટું.
ખાટું આથણું ને આ ડુંગળી જો આપણે ઘરે જ સુધારેલી ને રોટલી છે નાઈન બનાવવાની બાકી છે. નાઈન બનાવવા કોણ આવશે? તું આવીશ વીડિયો બનાવવા?
હા, એ ભૂખ લાગી એ પ્રમાણે ખબર હોય.
જય ભોલાનાથ.
હા તો કુણાલ તો આથણું રોટલી ખાશે બધો. હા
Thank you, thank you.
શાક ખરી આથણું
આ તમારા બેન
બપોરનું.
હા તો હાલો હવે.
વિડીયો બનાવે છે.
તો જો આપણે હવે નાઈન બનાવવાનું શરૂ કરી દીધું છે. લાંબી બનાવે પણ આપણે તો જેવી થાય એવી કરીશ. હવે તો આમાં લગાડી દેવાનું છે પાણી. પણ આલો મસાલો કોથમીર ને એવું લગાડે, કાળા તલ. બંધ કરી દે એટલે શરૂ ન રાખે. પછી મુંદી કરે ને ત્યારે લેવાય, બની જાય પછી. હા રેડી.
તવીથો છે ડીશ લીધી છે.
ડીશ છે કવિ તો અહીંયા છે ને, અહીંયા જ પડ્યો છે. આગળ રોટી પડ્યો છે. થઈ ગઈ. લગાડી દેવાનું ઘી. આ દે કુનાલને. જા બધા ત્યાંના શું દેવા જશો?
લોટ.
નાઈન હા દી આવો જાઓ.
હાલે હાલે લે ચાલે.
લેતી જાજી. તો ધ્યાના બધા જમા બેઠા ને દે બધા. દેવાઈ ગઈ ધ્યાના?
હા.
બોલ, કેવું લાગ્યું તને એમ?
બાપુનો હેપી બર્થડે છે આજે, યાદ રાખજે.
ધ્યાના કહી દે, ધ્યાના આમ આમ કે આમ તો આમ નહીં, ધ્યાના કહી દે, બાપુને happy birthday કહી દે.
આ પછી બે હજાર ત્રીસમાં જોવાનું થાય.
Happy birthday.
Thank you બેટા,
Welcome.
જો ધ્યાના સારું આવડે જો તો બધા તો.
બહુ ડાય છે.
અને આનો કોઈને ખાતા આવડે છે, કઈ બોલતા નથી.